હાલો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છે વીર માંગડા દાદાના કોઠે, જે ધાતરવડના ધણી તરીકે ઓળખાતા વીર માંગડા દાદા પ્રખ્યાત. એના સ્થાનકમાં આપણે પહોંચીને એને હું તમને બતાવવાનો છું. અહીંયા ગાયોને પીવા માટે હવેડા બનાવેલા છે અને અહીંયા અચૂક ગાય માતા આવે છે ચરવા, અને પાણીની સુવિધા પણ છે અહીંયા. આપ જોઈ રહ્યા છો માંગડા દાદાના કોઠે. વીર માંગડાવાળા જે નામનું અહીંયા બોર્ડ માર્યું છે. મકવાણા પરિવારના પણ સુરાપુરા દાદા આવ્યા છે, એના પણ આપણે દર્શન કરાવીશું. આ માંગડા દાદાનો કોઠો છે. આપણે અહીંયા આવીએ ત્યારે પેદલ ચડવું પડશે, એટલો ઊંચો છે કે. અને આ વિડીયામાં અંત ચૂક બની રહેજો. આગળ હું તમને બતાવવાનો છું વીર માંગડા દાદાનું મંદિર, જે અહીંયા બિરાજમાન છે. માંગડા દાદા અનેક સ્થળ આવ્યા છે, એ પણ હું બતાવવાનો છું. આપણે ચાલતા ચાલતા હવે પહોંચવા જ આવ્યા છીએ. થોડીક જ વારમાં હું પહોંચી જવાનો છું અને આપણને દર્શન થવાના છે અને આપણા ભાગ્ય ખુલી જવાના છે. ઘણા સમયથી મારી આશા હતી કે હું માંગડા દાદાના કોઠે જાઉં, એવી વાતો સાંભળતો અને મને પણ ઈચ્છા થતી હતી કે હું આજ ત્યાં પહોંચવાનો છું. અને એટલો ઢાળ ચડ્યો કે મને આમ હા ચડવા મળ્યો. ભાઈ વાતો નહીં, દાદાના દર્શન થાય તો બધું સારું થઈ જશે. એટલામાં જ હાલતા હાલતા આપણે પહોંચી ગયા છે મકવાણા પરિવારના દાદાએ. માંગડા દાદા એનો કોઠો જ્યારે ચડીએ છીએ ત્યારે વશમાં જ આવે છે મકવાણા પરિવારના દાદા, એના પણ આપણે દર્શન કરી લેવું. ચારે બાજુ હરિયાળી હરિયાળી આપણને આગે તક દેખાય. એ ધાતરવડ ડેમ છે, એની અંદર પાણી ભરેલું જ છે. આ મકવાણા પરિવારના દાદા અહીંયા બિરાજમાન છે, જે આપણે સુરાપુરા દાદા કહેવામાં આવે છે.
એના દર્શન ખુલી અને અતિ આનંદ થયો મને દર્શન કરી. અહીંયા કુછ ફરવાની મજા જ કુછ અલગ છે. અમરેલી જિલ્લાનું ખાંભા તાલુકો આવેલો છે. ખાંભા તાલુકાની પાસેથી 7 કિલોમીટર થાય છે પીપળવા ગામ. પીપળવા ગામ જ્યારે આપણે જતા હોય ત્યારે વચમાં આવે છે વીર માંગડા દાદાનો કોઠો. અનેક સ્થળ ત્યાં મોજૂદ છે. ત્યાં નીકળો તો જરૂરથી માંગડા દાદાની મુલાકાત લેવી, નાગાર્જુન દાદાની મુલાકાત લેવી, એવા અનેક સ્થળ ત્યાં મંદિરો છે, એની મુલાકાત જરૂરથી લેવી. જેમ આપણે મકવાણા પરિવારના દાદાને જેમ દર્શન કર્યા, એમ આપણે ભૂતળા દાદા કહેવાય છે, એનું પણ આ સ્થાનક્ય છે. આપણે એના પણ દર્શન કરાવશું. જ્યાં અહીંયા સેમ ભૂતળા દાદા પણ બિરાજે છે. એની બાજુમાં જ આવેલું છે બીજું મંદિર, જે વીરદાદા મારા પરિવાર એવી રીતનું બોર્ડ મારેલું છે અહીંયા. એનાથી આગળ હું જરાક ચાલ્યો ત્યાં બીજા દાદા પણ બિરાજ છે, જે શ્રી લક્ષ્મણ દાદા કહેવાય છે. એનું પણ અહીંયા મંદિર છે. લક્ષ્મણ દાદા જે અંદર બિરાજમાન છે. અહીંયા મોમેમાં છે, એનું ત્રિશુલ રાખેલું છે. દર્શન કરાવીશ, આ વિડીયોની અંદર બની રહેજો. લક્ષ્મણ દાદાની મૂર્તિ. વાહ ભાઈ વાહ, જ્યાં આવીને મને ઘણો આનંદ મળ્યો અને મારે દર્શન થયાથી મારા ભાગ ખુલી ગયા અને મને આનંદ આનંદ મજા આવી ગઈ. હવે થોડુંક જ જગ્યા બસ હવે આપણે પહોંચવા જવા છીએ. માંગડા દાદાના દર્શન આપણને થવાના છે. જે આ હું વિડીયોની અંદર વાત કરતો હતો, ઘડીએ ઘડીએ એ વાતને દોહરાવતો હતો. બસ હવે આપણે પહોંચવા જેવા છીએ અને માંગડા દાદાના દર્શન થશે. એની અનેક કહાની છે, અનેક વાતો છે, જે ગાયોના વારે ચડેલા છે, એવી વાત પણ અહીંયા જાણવા મળશે.
માંગડા દાદાની પાસે પહોંચવામાં જતા કે અચાનક હનુમાનજી મહારાજની મૂર્તિ આવી છે. જે હનુમાનજી મહારાજનું પણ મંદિર અહીંયા છે. હનુમાનજી મહારાજ અંદર બિરાજમાન છે. વાહ ભાઈ વાહ. જે કહેવાય છે કે કાળ ભૈરવ દાદા, એનું પણ સાનિધ્ય, એની પણ મૂર્તિ અહીંયા છે. હવે એનાથી આગળ આપણે ચાલતા ચાલતા જઈશું અને અનેક શ્રદ્ધાળુઓ અહીંયા આવે છે. દાદાના સાનિધ્યમાં અનેક શ્રદ્ધાળુઓ આવે છે. આપ જોઈ રહ્યા છો અહીંયા આટલા શ્રીફળ વધારવામાં આવે છે, સાલાનો ઢગલો થઈ ગયો છે. બોલો, દાદાની એવી કૃપા છે. આ વડલો છે અને વડલાની બાજુમાં દાદાનું મંદિર આવી ગયેલું છે. વીડિયાની અંદર આપણે જો આ સીડીઓ દેખ રહ્યા છે એ માંગડા દાદાના મંદિરની સીડી છે અને હું અહીંયા ચડવાનો છું અને માંગડા દાદાના દર્શન હવે તમને હું અચૂક કરાવવાનો છું. આપણે પહોંચી ગયા છીએ હવે માંગડા દાદાના કોઠે અને માંગડા દાદાના દર્શન થવાના છે આપણને હવે. હાલો, આપણે પહોંચી ગયા છીએ માંગડા દાદાના મંદિરે. હા, માંગડા દાદાની મૂર્તિ સ્વયં સ્વયં માંગડા દાદા પણ બિરાજે છે. સતી પદ્માવતી માં જે કહેવામાં આવે છે એ પણ એની બાજુમાં બિરાજે છે. આ વીર માંગડા દાદાનું મંદિર, જે ધાતરવડના ધણી વીર માંગડા દાદા અહીં સ્વયં બિરાજે છે.